વાત કરવી છે મારે એક ષડયંત્રની કે રીમા ઝાલા દ્વારા મારી ઉપર પાંચ પાંચ ગુના નોંધવામાં આવ્યા છે કે જેમાં મારો એક ટકો કે એક પણ ગુનામાં રોલ નહોતો. પેરોલ ફરલો સ્કોડ આવે છે, મને કે તમારા ઘરની ઝડતી કરવી છે. ઘરની ઝડતી દરમિયાન એ લોકોએ ગેટેથી જ વિડીયો સ્ટાર્ટ કરી દીધો હતો ઉતારવાનો મારા ઘરનો. મને કે મેં કીધું જી સાહેબ, મેં કરી લો ઘરની ઝડતી. પાર્થને મેં એને સોંપી દીધેલ. પછી મને કે તમારો મોબાઈલ લાવો, મોબાઈલ આપી દીધો. પછી મને કે હાલો તમે. એટલે મેં કીધું સાહેબ, મેં કીધું હું આરોપી થોડી છું. મેં કીધું હું આવું છું સાહેબ. મેં કીધું મારા ઘરે મરણ થઈ ગયું છે, હજી હું પહોંચી જ છું અને મેં તમે પહોંચો ત્યાં હું આવું છું. તો નહીં અત્યારે ને અત્યારે, કે અત્યારે જ આવો એમ આ જ હાલતમાં. ત્યારે મેં પ્લાઝો પહેરેલો, નાઇટ ડ્રેસમાં હતી. એટલે મેં કીધું તો સાહેબ બે મિનિટ ઊભા રહ્યો, હું આવું છું. એટલે એની માથે મારી માથે ફરજનો ગુનો, ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરી દીધેલો. હવે વાત એ રહી, મારા ઘરેથી બોટલ દર્શાવી. મારા ઘરમાં એન્ટર થયા ત્યારથી વિડીયોગ્રાફી એ લોકોએ શરૂ કરી હતી. તો મારા ઘરેથી બોટલ મળી એનો વિડીયોગ્રાફી એમાં હશે. હું રજ હું કહું છું સાહેબને રિક્વેસ્ટ કરું છું કે વિડીયોગ્રાફી બહાર વાયરલ કરે. મારા ઘરેથી જો વસ્તુ મળી તો એની વિડીયોગ્રાફી મને આપે, વાયરલ કરે મતલબ. મેં કીધું સાહેબ, મેં કીધું ધરપકડ કરી જ લીધી છે. મેં કીધું એક કોલ કરવા દો. મેં મારા ઘરે હું કહી દઉં કે મારી ધરપકડ થઈ ગઈ છે, કોઈ ચિંતા ન કરતા એમ. મને કોલ ના કરવા દીધો. પછી કાંઈ વાંધો નહીં, મેં કીધું, મેં કે સાહેબ, મેં મેં રિક્વેસ્ટ કરી કે સાહેબ હું કોઈ ટેરરિસ્ટ નથી, હું આતંકવાદી નથી કે તમારે યાર આટલું બધી મિસબિહેવ કરો છો. તોય મને કે નહીં, કે ઉપરથી કે ના છે કે હું તમને કોલ નહીં કરવા દઉં. કાંઈ વાંધો નહીં. પછી મેં કીધું સાહેબ વોશરૂમ જવું છે. મેં દસથી બાર વખત એમ કીધું સાહેબ મારે વોશરૂમ જવું છે. મને કોઈ જવાબ નહીં આપવામાં આવ્યો. સાડી ત્રણસો કિલોમીટર સુધી પાણી તો નહીં પણ વોશરૂમ સુદ્ધા મને નથી જવા દેવામાં આવી. એટલે મેં પછી એમ કીધું, મેં કીધું સાહેબ તમે આ રીતે મારી ધરપકડ ના કરી શકો. તમે મારું ધરપકડ નથી કરી, તમે મારું કિડનેપિંગ કર્યું છે. મહિલા પોલીસ કર્મચારી નહોતી. જેલ અધિક્ષક સાહેબ કહે છે કે એની બેનનો એક્ટિવેશન ટાઈમ જોવે છે તો પહેલાંનો આવે છે, મારી જેલ એન્ટ્રી પહેલાંનો આવે છે. એટલે સાહેબ કહે છે કે અમારે ગુનો દાખલ કરવો નથી, રીમા ઝાલા કે DySP પરાણે ગુનો દાખલ કરાવે છે અને ચોથો ગુનો મારી પર દાખલ કરાવી દે છે. અને પછી મને જામીન મળે છે ભાવનગર પ્રતિબંધના. પહેલાં મહુવા ઓર્ડર કર્યો, પછી દાહોદ કર્યો.
અને મારે ભાવનગર પ્રતિબંધ હતો. તો હવે વાત એ રહી, આ સિંગલ મધર તરીકે મારી ફરજ હોય, મારી જવાબદારી હોય, મારે નવ વર્ષનું બાળક હોય અને આજ ત્રણ મહિનાથી મારો બાળક સ્કૂલે ના ગયું હોય, મારું ઘર રીમા ઝાલા દ્વારા તદ્દન ખોટા ગુના દાખલ કરીને વેર વિખેર કરી નાખવામાં આવ્યું હોય, છતાં આજ પાંચમો ગુનો મારી માથે દાખલ કરી દેવામાં આવે છે. રીમા ઝાલાને જ્યારે હું મળવા ગઈ ને, મને પહેલી વાર જ્યારે બનાવ બન્યો ને ત્યારે પહેલી વાર મળવા ગઈ ને ત્યારે જ કીધું હતું કે તારી જિંદગી કે તારી અને તારા પરિવારની જિંદગી કે બરબાદ કરી દેશે. તમે કે તમારી હાથ પેઢીમાં કે ક્યારે આવું નહીં જોયું હોય, તમારી જિંદગી કે બરબાદ કરી દેશે, એમ તમને જીવવાના લાયક નહીં રહેવા દેવાનું. ખરેખર રીમા ઝાલાએ એ વસ્તુ કરી. એટલે હું એ કહેવા માંગુ છું કે મેં કોનું ખરાબ કર્યું છે, કે મારો કોણ દુશ્મન છે કે આટલી હદે હું કામ મને આટલી ટોર્ચર કરે છે, આજ મને મરવા મજબૂર કરી દીધી છે. મારું ઘર વેર વિખેર કરી નાખ્યું છે. પાંચ પાંચ ગુના છતાંય હજી એવું નથી કે મારી ઉપર છઠ્ઠો ગુનો દાખલ નહીં કરે.